રાજુલામાં જમીન બાબતે થયેલ મારામારીમાં ઈજાગ્રસ્તને દવાખાને દમ તોડતા બનાવ હત્યામાં પરિણમ્યો. અમરેલી તાબાના રાજુલા ગામે ગત તારીખ એકના રોજ જમીન વિવાદમાં મહેબૂબભાઈ હકીમભાઈ જોખિયા નામના યુવકને જમીન વિવાદમાં જાફરભાઈ તેમજ યુસુફભાઈ તેમજ એક અજાણ્યા ઈસમે મામલતદાર ઓફિસ નજીક પ્રથમ ગાડી ભટકાડી અને ત્યારબાદ લોખંડના પાઇપ વડે માર મારતા ગંભીર હાલતે ભાવનગર સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આજરોજ ઇજાગ્રસ્તનું મોત નીપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. પોલીસે આ બનાવ અંગે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ મુનાભાઈ હકીમભાઈ જોખિયા.
હું કઈ જગ્યાએ શું બનાવ?
હું રાજુલા બેડીગામ સોસાયટીમાં રહું છું.
શું બનાવ?
મારા ભાઈને જાફરભાઈ ને બે બીજા શખ્સ હતા, એ લોખંડની પાઇપો લઈને મારા ભાઈને માર્યો.
કેદી મારવામાં?
પહેલી તારીખે અગિયાર વાગે આ બનાવ બન્યો.
તારા ભાઈની સાથે?
મારા ભાઈ
તારા ભાઈને
ભાઈ ગુજરી ગયો.
કેટલા જણા મારવામાં?
ત્રણ જણા હતા.
શું નામ?
એક જાફરભાઈ છે ને બે બીજા શખ્સ હતા.
કઈ છે આપણે ભાઈનું શું?
મહેબૂબભાઈ.
ઓફ થઈ ગયો?
હા.
મારું નામ હકીમભાઈ.
હકીમભાઈ, કઈ જગ્યાએ રહ્યો, શું બનાવ?
રાજુલા રહીએ છે. એ તારીખે ગયો તો સમજા કે મામલતદારના ઓફિસમાં ત્રણ જણા ટી લઈને પેલા મોટર ભટકાવી ને પાડી દીધા, ટી મારી ટીએ ટીએ મીડિયા મારવું.
શું નામ મારે ઓફ થઈ ગયો?
મહેબૂબભાઈ.
શું બાબતમાં બાદળ?
જમીન બરાબર.
કેટલા જણા માર્યા?
ત્રણ જણા.
શું નામ?
યુસુફભાઈ એક અને એક જાફરભાઈ.
ભાઈનું અત્યારે
અને ઓલું નામ એકનું નથી આવડતું.
ઓફ થઈ ગઈ, તમારે શું
છોકરો થાય.